નમસ્કાર, હું છું મિત્તલ અને આપ જોઈ રહ્યા છો ચક્રવાત ન્યૂઝ. નજર કરીએ સમાચાર ઉપર, ત્યારે ગુજરાત ટાઇટન્સ ક્રિકેટ ટીમના સભ્યોએ ઐતિહાસિક નગરી વડનગરની મુલાકાત લીધી હતી અને તેઓ સીધા એક્સપિરિયન્શિયલ મ્યુઝિયમની મુલાકાત લેવા માટે પહોંચ્યા હતા. આ મ્યુઝિયમમાં ટીમના સભ્યોએ excavation model gallery, party gallery, coin gallery, shell Bengal gallery, હાથીદાંત ગેલેરીની મુલાકાત લીધી હતી અને ત્યારબાદ એમ્ફી થિયેટર ખાતે ગ્રુપ ફોટો પણ લીધો હતો. ત્યારબાદ ચા નાસ્તો કરી તેઓ કાર મારફતે વડનગરના બીજા ઐતિહાસિક સ્થળોની મુલાકાત લેવા માટે નીકળ્યા હતા. ત્યારે સાંજે આ ટીમ દ્વારા હાટકેશ્વર મંદિર ખાતે મહાઆરતીમાં પણ ભાગ લીધો હતો. ગુજરાત ટાઇટન્સની ટીમને જોવા માટે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. ગુજરાત ટાઇટન્સના ફેન ફોટોગ્રાફી માટે અને ઓટોગ્રાફ માટે ખેલાડીઓ પાસે રિક્વેસ્ટ કરતા જોવા મળતા ખેલાડીઓએ પણ ફોટોગ્રાફ અને સિગ્નેચર આપ્યા હતા.
આજે હું વડનગર મુકામે મ્યુઝિયમમાં ઓટોગ્રાફ લેવા આવ્યો હતો. બધા પ્લેયરોને મેં જોયા તો મને રાશિદ ખાન અને સાઈ કિશોરની સાઇન પણ મળી છે અને હું બહુ જ ખુશ છું કે આગળ જઈને કે જીટી બહુ જ વિનર થાય અને આગળ જઈને ચેમ્પિયન બને એવી મારી શુભકામનાઓ.
મારું નામ જયસ્વાલ હિતાજ છે અને હું અમદાવાદથી અહીંયા ખાસ જીટીની ટીમને મળવા આવ્યો છું. મને આજે ઘણા લોકોનું ઓટોગ્રાફ મળ્યું છે. આ શાહરૂખ ખાન, અહીંયા રાશિદ ખાનનું મળ્યું છે ને આ મારો ભાઈ આને મળ્યા છે. તો મારા અત્યારે ખાલી શુભમન ગિલ અને મોહમ્મદ સિરાજનો ઓટોગ્રાફ લેવાના. મને અહીંયા ખૂબ જ મજા આવી રહી છે.
મારું નામ જયવલ છે. હું અમદાવાદથી અહીંયા સિરાજ, મતલબ જીટી ગુજરાત ટાઇટન્સની ટીમને મળવા આવ્યો હતો. મને ખબર પડી ત્યારે અને મને ત્રણ ઓટોગ્રાફ મળ્યા છે અને એક બોલ ઉપર આ રાશિદ ખાનનો ઓટોગ્રાફ છે અને આ શાહરૂખ ખાનનો છે. મને બહુ જ મજા આવી રહી છે અહીંયા અને મારી ઈચ્છા છે કે આ મારો ભાઈ છે, આને પણ મળી છે અને મારા ફ્રેન્ડને પણ મળી છે. મારી ઈચ્છા એવી છે કે હજુ મને બીજી શુભમન ગિલની પણ મળે અને મોહમ્મદ સિરાજની પણ મળે, તો એ બધાની મળી જશે તો હું ક્રિકેટનો બહુ જ મોટો ફેન છું અને એમાં પણ હું જીટીનો બહુ જ મોટો ફેન છું.
રિપોર્ટર વસીમ મંસૂરી સાથે ચક્રવાત ન્યૂઝ, વડનગર.